મુસ્તુફાભાઈ એની રિક્ષા લઈને આયલો છે આગળ. આ મુસ્તુફાની રિક્ષા રિક્ષા લઈને આવ્યો છે. તો એ ભાઈ છે આપણે આગળ આગળ હાલી રિવીલ થઈ ગયા, પણ કાંઈ વાંધો નહીં.
હાલો મિત્રો, તમે આપણે જવાનું છે વળી આપણે ચક્કર મારવા માટે જઈ ગામમાં આવે.
તો આ છે ભાઈ મિત્રો, તમારા ભાઈની ગાડીની એક બ્રેક બ્રેક બધું નીકળી ગયું. એમનો આરતીમાં મોરલો બોલ્યા કોટિયો બેઠો કોટિયો કે હું ચડાવું છું આજે. મુસ્તુફા ટ્રાય કરશે. ઠોકી દીધી, જોયું? જો આઈલ્યા હમણાં છે ને એટલા કન્ફ્યુઝ થઈ ગયા છે ને કે વાત પૂછો માં. દિવાલ ભરતો ઉભો રહે તારી પૂછ પર. ભાઈને થોડું ઘણું બે શબ્દ પૂછું કે વરસાદ આવશે કે નહીં આવે, તમે શું કહેવા માંગશો? હેલો ટીમ અમને કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને? મજામાં જ રહેજો. આપણા હાથમાં આવી ગઈ રોટલી, ને રોટલી ખવડાવવા અહીંયા જ અંદર બહાર વહી ગઈ. અંદર મિત્રો આવી ગઈ તો આ કૂતરીને એમ કે મને દે છે, તો એને ભાઈ આપણે સાંજે દઈ દેવું. ભગવાન આવી હતી તો મેં કોલો દઈ દઈ ને જવાનું છે રેકડીએ. આખી ધૂળ ધૂળ થઈ ગઈ જો આપણી ગાડી. જયદીપ એવું આપણે પાસે વિડીયો જોવે છે તમારા ભાઈનો, કેનો મારો વિડીયો જોવે, બીજા કોઈ નથી જોતો ભાઈ, બરોબર ને?
સબસ્ક્રાઇબ કરી દેજો.
હા ભાઈ, કરી નાખજો. મને મારું સુપરના બ્લોગ યુટ્યુબ ચેનલ નામ છે, એમાં જ તમે જોવા આવ્યા છો અત્યારે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ને કિસલો જાય છે ભાઈ નવી બવી ગાડી લઈને. કિસલાએ નવી ગાડી લીધી તો તમને લોકોને દેખાડી જ નથી. કોની છે આ? લઈ લ્યો ભાઈ, પૈસો બનાવ્યો કિસ્સાને, ખર્ચો કર્યો ભાઈ. નંબર પ્લેટ જો પંચાતોતેર ભાઈ. ગાંડું આયલું હવે તારું ગાંડું આયલું છે ને. લઈ લે ગાડી બાડી લઈ લીધી, જોયું ને તે? હા, અહીંયા જ મેકીને ગયો તો. એ કોનું? અમારું અમારું ગાંડું આયલું હોય. તમે થોડાક અહીંયા બેઠા હોય ઘરે આરામથી ન ઉતારે વિડીયો વિડીયો ન ઉતારતો હોય તો એ અમારે અહીંયા વિડીયો ઉતારવા આવવું પડે છે. ફેમિલી અત્યારે આપણે નીકળી ગયા છીએ એમનો ચક્કર મારવા. મેં કોઈ મેળો ભરાણો કે નહીં નથી, કાંઈ ભરાવાનો પણ હજી કાંઈ છે નહીં. એટલે આજે છે ને વિડીયો શૂટિંગ વિડીયો શૂટિંગ કાંઈ થયું જ નથી. એનું કારણ એ છે કે કન્ટેન્ટ જ નથી મળ્યો યાર. અવાર ત્યાં લગીને થઈ ગયું યાર, કાંઈ કન્ટેન્ટ નથી મળ્યો, કન્ટેન્ટ જ નથી મળ્યો. હમણાં બગીચા બાજુ ગયા, પણ બીજું શું છે એ જ તમને દેખાડો જેવો હતો, એ તમને લોકોને દેખાડ્યું. શું છે ભાઈ હવે એમને ફાફા મારી છે આપણે ને વાવા જેવું. જાય બજારમાં એક વિડીયો શૂટ કરવાનો કરતા હોય. મુસ્તુફા ભાઈ એની રિક્ષા લઈને આયલો છે આગળ. જો ફેમિલી, આ મુસ્તુફાની રિક્ષા રિક્ષા લઈને આવ્યો છે. તો એ ભાઈ છે આપણે આગળ આગળ હાલી. જો આગળ જો પાછળ તો નકરી ગાયું છે, એટલે મારે છે ને ધ્યાનથી અહીંયા હાંકવી પડે.
પાણીપુરી લારી લઈને જાય છે. આવી ગયો ભાઈ આપણા ઘરે ઘરે લેવાની અંદર. વરસાદ જેવું વાતાવરણ જો, એક નંબર વરસાદ જેવું વાતાવરણ થયું છે. લાગે મુસ્તુફા આવશે એવું કઈ?
હે
આવે લાગે કઈ આવે એવું વરસાદ?
આવી છે નહીં પણ જોજે.
એવું છે ભાઈ મુસ્તુફાને એમ છે કે આવશે નહીં, મને એમ જ લાગે આવશે નહીં. તો આપણે દૂધ લેવા જવાનું તો ફરી ફરી નાખવું, અડધું ગામ ફરીને આપણે દૂધ લેવા જવું. એટલે આપણે બહાર બેસી ગયા છીએ આર્યભાઈ મુસ્તુફા ને વાદળા થયા છે પરખાઈના. મુસ્તુફા નંબર રિવીલ થઈ ગયા, પણ કાંઈ વાંધો નહીં, આપણે કરી નાખશું બ્લર. ને આનાથી લાઇટ થી મુસ્તુફા કેટલો રૂપાળો લાગે જોઈ લ્યો મિત્રો. એને ફેરવના અવળી લગાડેલો વાણા
કાંઈ નથી લગાડતું.
નારિયોભાઈ અવેશભાઈ. ચાલુ.
હાલો મિત્રો, તમે આપણે જવાનું છે વળી આપણે ચક્કર મારવા માટે જોઈ ગામમાં આવે.
તો આ છે મુસ્તુફાની થોડી ઘણી ગાડી. તો મુસ્તુફા તમને લોકોને દેખાડશે તેની ફોર વ્હીલ નું થોડું ઘણું કલેક્શન. બોલ કુછ તો બોલો યાર.
હાલો આપણે ગાડીમાં જાય ત્યારે તમને બતાવું.
ફેમિલી આપણે નીકળી ગયા છીએ. મુસ્તુફા હું બોલશે, એક બે શબ્દ બોલશો ભાઈ?
હું બોલવું ભાઈ? અને આ જો
જઈ ભાઈ મિત્રો, તમારા ભાઈની ગાડીની એક બ્રેક બ્રેક બધું નીકળી ગયું છે. કોઈ તકલીફ નહીં ભાઈ, બ્રેક વિનાની ગાડી. શું કહેશો ભાઈ મુસ્તુફા તેના માટે કંઈક બે શબ્દ?
નવી નાખી લ્યો, બીજું હોય હું.
હું નવી નાખી લ્યો.
હા, આગલી બ્રેક
આગલી બ્રેક નાખવાના આપણી પાસે પૈસા નથી. પૈસા તમે ના ના તમારા લોકો પાસે નથી કઈ કેવું, નાખી લેશો કમિંગ સૂન. પૈસા આવવા દો, યુટ્યુબ નું પેમેન્ટ આવશે ને એટલે.
આવી તો ગયું યુટ્યુબ નું પેમેન્ટ પેલું.
હું યુટ્યુબ નું પેમેન્ટ હોય તો આપણે હું વિડીયો બનાવે નહીં એવું બને કઈ? એ ભાઈ મોરલો બોલે છે એમ આરતીમાં મોરલો બોલે, પણ રિયલ નો નથી મોરલો બોલતો. પેલા તો રિયલ માં જોવા મળતા મોરના અવાજ ને બધું, પણ હવે તો આ ક્યાં નાખે છે ભાઈ? અત્યારે ઉદયના ઘરે નથી જવું,
ઉદયના ઘરે નથી જતા,
એ વાડે નથી જવું.
આપણે ન્યાય નથી જતા.
સાઈડમાં બેઠી ભાઈ કુટીયો ગાય, કુટીયો બેઠો કુટીયો. ઘર બાજુ આવ્યા હતા મુસ્તુફા અહીંયા આખો આખો લઈ આવ્યો, કદાચ ઉત્તમ છે કે નહીં? ઉત્તમ ઉત્તમ નથી ભાઈ, આપણે ઉત્તમ છે. ઉત્તમ જોવા નથી મળ્યો, ઉત્તમ છે ને ઘરમાં. મને એમ કે ઉત્તમ છે, તને શું લાગ્યું?
મને તો
કે હું ચડાવું છું આજે, મુસ્તુફા ટ્રાય કરશે ચડે છે કે નહીં. તો જે ઠોકી દે, જો આ ઠોકી દીધી, ઠોકી દીધી, જોયું? જો એટલે જો અહીંયા અડાડ દીધો છે, જો આ એને અડાડ દીધી છે. બાકી અડાડવાનું ન ડાયરેક્ટ આરામથી આવી જાય, પણ આને કામ નથી. એ પાછળથી ગાળ દીધી, જો હલવાડી દીધી. અલે ભાઈ અલે પકડ. આમ કઈ કામ કઈ માઈક ચાલુ છે કે નથી?
જુદા લા ભાઈ, હું છે યાર?
તો મુસ્તુફાને આપણે છે ને થોડો ઘણો ફેમસ કરી દઈએ છીએ. વીજળી થાય છે ભાઈ, તેના માટે તમે કંઈક બે શબ્દ બોલશો?
હું બોલું? આને પૂછી લે, આને આવડતી છે વીજળી માટે.
હું બોલું?
વીજળી કેમ આવે?
ગાય છે કે ખૂટ્યો છે?
હા, છે ને મિત્રો, હમણાં છે ને કન્ફ્યુઝ થઈ ગયા ને. हम उसके ही दांत काट रहे हैं अभी लोग। और यहाँ पे हमारे बाजू में बैठे हैं अवेश भाई और यहाँ पे मुस्तफा भाई सुमरा, मुस्तफा सुमरा भी यहाँ पे हम लोग के साथ में बैठे हुए हैं। तो कैसे चल रहा है अभी काम काज हमारा व्लॉगिंग का?
ગાય છે કે ખૂટ્યો?
ओ जा पूछ के आ, वो म्यूजिक डाल देते हैं। ગુજરાતી રે ભાઈ, જા ભાઈ પૂછીએ જા. એ ઓ ગયો નથી નથી. તો હર્ષિલભાઈ ને થોડું ઘણું બે શબ્દ પૂછું કે વરસાદ આવશે કે નહીં આવે, તમે શું કહેવા માંગશો?
दिमाग खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा मैं।
કાંઈ ઈ લોકો કહેવા માંગતા નથી, તો લાઈક કરો જલ્દીથી. આપણે બેઠા છીએ, આપણે જ્યાં બેઠા હોય અહીંયા આવ્યો ભાઈ અવેશ ને આખો રોડ જો સામે છે ને જે દેખાય ને એ મુસ્તુફાનું મકાન છે, જો પાછળનું દેખાય એની રેકડીથી બધું પડ્યું છે. આમે આપણું ઘર છે ને અરમાનનું છે. અને અત્યારે જે બેઠા છે ને એ આપણે આ જગ્યા ઉપર બેઠા છીએ, હું, મુસ્તુફા ને અવેશ. તો આખો એરિયો હે કાંઈક અમુક માણાના સીન લેવાનું આપણે બંધ કરી દેવું છે. એ લોકોને કાંઈ કેમેરા આગળ આવવું નથી ને એના માટે કાંઈ બે શબ્દ બોલીશ તો થોડો ઘણો થઈ જશે વિરોધ.